તો Haryana વિધાનસભા ચૂંટણીના પરીણામ જાહેર થયા બાદ કોંગ્રેસ ભાજપ વચ્ચે આરોપ પ્રત્યારોપનો દોર શરૂ થઈ ગયો છે, જેમાં કોંગ્રેસના મહાસચિવ જયરામ રમેશે ભાજપ સામે આક્ષેપ કરતા કહ્યું કે હરિયાણા ચૂંટણીના પરિણામો સંપૂર્ણપણે અનપેક્ષિત છે અને આશ્ચર્યજનક છે. આ જમીની વાસ્તવિકતાથી તદ્દન વિરુદ્ધ છે.
Haryana વિધાનસભા ચૂંટણીના પરીણામ જાહેર થયા બાદ એક તરફ ભાજપમાં ખુશીની લહેર તો બીજી તરફ કોંગ્રેસમાં રોષ જોવા મળે છે. કોંગ્રેસે Haryana વિધાનસભા ચૂંટણીના પરિણામોને ફગાવી દીધા છે. કોંગ્રેસના મહાસચિવ જયરામ રમેશે કહ્યું, અમે પરિણામોને સ્વીકારતા નથી, અમે હાર્યા નથી. હરિયાણાના પરિણામો અણધાર્યા છે. તેમણે વધુમાં કહ્યું કે અમને ઓછામાં ઓછા 3 જિલ્લામાં મતગણતરી પ્રક્રિયા અને ઈવીએમની કામગીરી અંગે ઘણી ગંભીર ફરિયાદો મળી હતી.
That the results in Haryana are totally unexpected, completely surprising and counterintuitive. It goes against ground reality. It goes against what the people of Haryana had made their mind up for, which was for change and transformation. I think under these circumstances, it is not possible for us to accept the results that have been announced today.
તો બીજી તરફ Haryana વિધાનસભા ચૂંટણીમાં અરવિંદ કેજરીવાલ ભલે પોતે એક પણ સીટ જીતી શક્યા ન હોય, પરંતુ તેમણે કોંગ્રેસને હરાવવામાં કોઈ કસર છોડી નથી. આ ચૂંટણીમાં ભાજપને 39.90% વોટ મળ્યા તો કોંગ્રેસ પણ ભાજપથી પાછળ નથી, તેમને 39.07% વોટ મળ્યા. જ્યારે કે આ ચૂંટણીમાં અરવિંદ કેજરીવાલની આમ આદમી પાર્ટીને 1.79% વોટ મળ્યા છે. એવું માનવામાં આવે છે કે અરવિંદ કેજરીવાલે કોંગ્રેસના મતોમાં ખાડો પાડ્યો છે. જો આ મતો કોંગ્રેસના ખાતામાં ગયા હોત તો ઘણી બેઠકો પર ચૂંટણીની રમત બદલાઈ ગઈ હોત અને કોંગ્રેસ સત્તામાં આવી શકી હોત. એટલે કે આમ આદમી પાર્ટીને અવગણવી કોંગ્રેસ માટે મોંઘી સાબિત થઈ. પરિણામોની જાહેરાત બાદ કેજરીવાલે કોંગ્રેસ સહિત રાહુલ ગાંધીને આ મુદ્દે ઘેરવાનો પ્રયાસ કરી જોરદાર કટાક્ષ કર્યો હતો.
जितना भगवान ने दिया है खुश रहो और जनता की सेवा करो, देश की सेवा करो। अब चुनाव आने वाले हैं। पहली चीज तो किसी भी चुनाव को हल्के में ले लेना चाहिए, लेकिन आज के चुनाव से सबसे बड़ी सबक यही है कि ओवर कॉन्फिडेंस मत करना कभी भी। किसी भी चुनाव को हल्के में नहीं लेना चाहिए। हर चुनाव कठिन होता है, हर चुनाव में हर सीट कठिन होती है। मेहनत करनी है और लड़ाई मत करना, अपने अपने एमएलए के साथ लड़ाई मत करना।
હરિયાણામાં વિધાનસભા ચૂંટણી પૂર્વે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધનના પ્રયાસો થયા હતા, પરંતુ ભૂપેન્દ્રસિંહ હુડ્ડા છેલ્લી ઘડી સુધી આ ગઠબંધનની વિરુદ્ધ હતા. તેમના કારણે આ ગઠબંધન થઈ શક્યું નથી. આમ આદમી પાર્ટીના નેતા સંદીપ પાઠકે દાવો કર્યો કે જે લોકો આમ આદમી પાર્ટીને ગણકારતા નથી તેમણે ચૂંટણી પછી પસ્તાવાનો વારો આવશે. આંકડા દર્શાવે છે કે સંદીપ પાઠકનો દાવો સાચો સાબિત થયો છે. Bureau report, GSTV.